એમની હું હિયરિંગ પ્રક્રિયા ચાલુ છે તમામ ઉમેદવારો પોતાના ભારતીય જનતા પાર્ટીના કામગીરીના ડેટા સાથે ઉમેદવારી પત્રક ભરવા માટે આવી રહ્યા છે ખૂબ જ ઉત્સાહભર્યા વાતાવરણમાં દરેક નગરપાલિકામાં લોકશાહી ઢવે પોતાનો મેન્ડેટ માંગવા માટે કાર્યકર્તાઓ સંપીને આવી રહ્યા છે એટલા માટે હજુ હમણાં શરૂઆત થઈ છે ખેડા નગરપાલિકાથી શરૂઆત થઈ છે દરેક વોર્ડમાં પંદરથી વીસ લોકો એ ઉમેદવારી કરવા માટે આવી રહ્યા છે ખેડા નગરપાલિકા મહેમદાવાદ નગરપાલિકા મૌધા નગરપાલિકા ડાકોર નગરપાલિકા અને ચકલાસી નગરપાલિકામાં એ સામાન્ય ચૂંટણી છે કઠલાલ અને કપડવંત તાલુકા મજરની સામાન્ય ચૂંટણી છે કપડવંત શહેરની નગરપાલિકાની બે વોર્ડની પેટા ચૂંટણી છે અને મેમદાવાદ તાલુકા પંચાયતની બે સીટની પેટા ચૂંટણી છે ભાઈ ઉમેદવારો નક્કી કરવા માટે કઈ બેઝિક એમની

તો પણ એ આ દાવેદારી કરવા માટે લાયક રહેતા નથી